આજે આપણે વાત કરવાની છે રાધનપુરથી આપણે જુનાગઢ જવું છે તો રાધનપુરથી જુનાગઢ જવા માટે આપણે રાધનપુરથી કઈ બસ આપણને કેટલા વાગે મળવાની છે અને બીજા નંબરમાં કે એ બસ કયા રૂટ ઉપર થઈને મતલબ નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને બધી માહિતી મિત્રો તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. અને અન્ય કોઈ પણ માહિતી તમારે જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો અત્યારે આપણે હાલ વિડીયોની શરૂઆત કરીએ કે આપણે રાધનપુરથી જુનાગઢ જવું છે તો એ રૂટમાં આપણને કઈ બસ રાધનપુરથી કેટલા વાગે મળશે અને એ બસ ક્યાં થઈને નીકળવાની છે. તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, જેથી તમને મિત્રો ખબર પડે કે આ બસ ક્યાં થઈને નીકળવાની છે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો જેવું તમે રાધનપુરથી બસ નીકળે છે સાંજે 7 વાગે એક્સપ્રેસ છે, જે બસ છે મિત્રો રાધનપુરથી સોમનાથ વાયા સુરેન્દ્રનગર. કેટલા વાગે નીકળે છે રાધનપુરથી? સાંજે 7 વાગે. હવે એ બસ મતલબ કયા કયા સ્ટેશન ઉપર થઈને કેટલા કેટલા વાગે નીકળે છે એની માહિતી પણ થોડીક આપણે વિગતવાર જોઈ લઈએ. અને ચેનલની અંદર મિત્રો તમે નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર એસટી બસને લગતા વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ કરીએ છીએ અને જે પણ માહિતી તમને આપીએ એ માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. અને ખાસ તમે GSRTC જે બસનું એપ છે એની અંદર પણ આ બધી માહિતી તમે મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો રાધનપુરથી નીકળે છે મિત્રો સાંજે 7 વાગે, જેનું નામ છે મિત્રો રાધનપુરથી સોમનાથ વાયા સુરેન્દ્રનગર. સાંજે 7 વાગે નીકળે છે, જે ક્યાં થઈને નીકળવાની છે તો સમી તમને મળશે 7:30, શંખેશ્વર 8 વાગે, પાટડી 9 વાગે, સુરેન્દ્રનગર 10:35, મૂળી 11:15, ચોટીલા હાઈવે 12:10, ચોટીલા 12:20, રાજકોટ 1:15, વીરપુર ગોંડલ 2:35, જેતપુર 3 વાગે, જુનાગઢ મિત્રો તમને પહોંચાડશે 3:45 અને કેશોદ 5 વાગે, વેરાવળ 5:45 અને સોમનાથ તમને પહોંચાડી દેશે સવારે 5:55 એટલે કે 6 વાગે. અને વધુ મિત્રો તમારે એસટી બસને લગતી અન્ય માહિતી જોઈએ છે તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને ઓલરેડી આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે અને બધા જ મોબાઈલ એપ્લિકેશન દ્વારા માહિતી આપવામાં આવે છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો.